જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? તમે મજામાં જ હશો? અને આજે છે પહેલું નોરતું, એટલે તમે માતાજીના દર્શન કરો. આ છે અમારો મઢ. હાર અત્યારે જ ચડાવ્યો હતો, એટલે તમે બધા જો મોહિતભાઈ કંઈક કરે છે. હાલો તો જોવા જઈ. શું કર મોહિત? ફોન જો. ખા હું શ્રીફળ ખા. પપ્પા, તમે શું કરો?
ફોન ઘુમાડીએ.
ફોન ઘુમાડો. ઠીક, કંટાળો નથી આવતો?
કંટાળો આવે એટલે ફોન જોઈએ.
આ છે મારી મમ્મી. તમે શું કરો મમ્મી?
ફુલેવરનું શાક બનાવવું.
શાક બનાવો. તો આ ગાજર શું કરવાના છે?
એના આથણા કરવાના છે.
આથણા કરવાના છે?
હા.
ઠીક. આ આવ્યા આપણા રવિભાઈ. તમે શું કરતા હતા અત્યાર સુધી?
ફોન જોતા.
ફોન જોતા હતા. ભણવાનું?
તો ભણી છી.
ભણો છો?
હમ.
ઠીક.
ઈ ફોન જોતો.
હવે આપણે આવી જાય છે સન્નાબેન પાસે. તમે શું કરો?
બબલું ખાવ.
બબલું ખાવ.
ફોન જોતી.
અમારા માનુબેન જો હરખ પદુડા થઈ ગયા.
બબલું તો ખાવું પડે ને, ભૂખ લાગે.
હાથમાં બિસ્કિટ હંતાડે છે હો.
બિસ્કિટ ખાવા.
બિસ્કિટ ખાવા. જેને કોઈ બિસ્કિટ ખાવું હોય કહેજો.
મારી પાસે આવી જાય ઓર્ડર દેવા.
ઓર્ડર જાણે તો બનાવતા આવડતું હશે ને? આવડે બિસ્કિટ બનાવતા? તો હું કામ કે આવજો મારી પાસે. બિસ્કિટ ખાવા કે બનાવવા?
ખાવા.
ખાવા. અમારા બેનનું ધ્યાન તો ખાવામાં જ છે ને ફોનમાં. આ શું છે? સ્વાદ તો.
બિસ્કિટ.
આ બિસ્કિટ કોણે કોણે ખાધું છે કહેજો. આ તો પહેલા નોરતાનો વ્લોગ, એટલે તમને વ્લોગ કેવો લાગ્યો કહી દેજો.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
અને મળીએ નેક્સ્ટ વ્લોગમાં.